હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ 9ના વિષય વિજ્ઞાનની અંદર સાતમો પાઠ ત્રિકોણ, એની અંદર સ્વાધ્યાય 7.1નો આજે આપણે જોવાના છીએ દાખલા નંબર 2. રકમ વાંચીએ કે જેમાં આવા મિત્રો આપણે ઘણા અગાઉ દાખલા જોયેલા છે, જેની અંદર કેવું હોય છે કે આપણે એ ત્રિકોણને એકરૂપ કરવાના હોય છે અને એકરૂપ ત્રિકોણ કરવા માટે મેં ઘણી શરતો તમને જણાવેલી છે. કઈ કઈ શરતો છે? તો કે બા બા બા, બાખુ બા, ખૂબા ખૂબ, આ બધી શરતો શું છે કે જે ત્રિકોણને એકરૂપ કરે છે. મેં સમજાવેલું છે અગાઉના વિડીયોમાં, જો ના જોયા હોય તો જોઈ લેજો. રેડી? અને આપણે છઠ્ઠો પાઠ પણ ભણ્યા છે, રેખાઓ અને ખૂણાઓ, તો એનો પણ યુઝ થોડો થોડો થશે. આ પાઠ છે ને, જો રેખાઓ અને ખૂણાઓ અને ત્રિકોણ, આ બધા આગળના પાઠ જે છે ને એકબીજા સાથે કનેક્ટેડ છે, એકબીજા સાથે જોડાયેલા છે, તો આને સિક્વન્સમાં ભણવું જોઈએ તો વધારે ખ્યાલ આવે. રેડી? ચલો, તો રકમ વાંચીએ કે જેમાં એડી બરાબર બીસી, મતલબ કે આ એડી અને બીસી એ બે બાજુઓ સરખી છે, મતલબ કે એડીનું જેટલું મૂલ્ય છે એટલું બીસીનું મૂલ્ય છે. અને ખૂણો ડીએબી, ખૂણો ડીએબી મતલબ કે આ ખૂણો થશે, જે વચ્ચે હોય ખૂણો કહેવાય ડીએબી, મતલબ કે આ ખૂણો બરાબર બરાબર કયો ખૂણો કે છે? સીબીએ. સીબીએ એટલે આ ખૂણો, એટલે કે આ ખૂણો અને આ ખૂણો દેખાય છે કે નહીં? કયો ખૂણો બધો? ડીબીએ, તો કે DAB, DAB એટલે આ ખૂણો, આ ખૂણો, અને બીજું બધું સીબીએ, સીબીએ એ એટલે આ ખૂણો. તો કે આ બે ખૂણા છે એ સરખા છે એવું આપણને કીધું હોય. તેવા ચતુષ્કોણ, એક ચતુષ્કોણ છે જેને ચાર ખૂણા એટલે ચતુષ્કોણ કહેવાય. ABCD એક ચતુષ્કોણ આપેલો છે એવું કીધું છે. હવે આપણે કીધું છે સાબિત કરવાનું, ત્રણ વસ્તુઓ ટોટલ સાબિત કરવાની. સાબિત કરો કે ત્રિકોણ ABD, ABD એટલે કે આ ત્રિકોણ આજે દેખાય એ સમરૂપ, આ સમરૂપનું નિશાન છે, સમરૂપ સોરી એકરૂપ, એકરૂપ. મારે ઘણી વખત શું સમરૂપ ને એકરૂપ એક જીવ બોલાઈ જાય, પણ યાદ રાખજો આવી નિશાની હે એકરૂપની, આવી નિશાની હે સમરૂપની. આ સમરૂપની નિશાની, આ એકરૂપની. મારે બોલવામાં ઘણી વખત મિસ્ટેક થઈ જાય એટલે ધ્યાન રાખજો. નિશાની શેની હે? એકરૂપની હો, એકરૂપ, એકરૂપ અને સમરૂપ વિશે બી મેં સમજાવેલું હોય, પાછળના વિડીયો જોઈ લેજો. તો જો ત્રિકોણ ABD સમરૂપ ત્રિકોણ, ફરી સમરૂપ બોલાઈ ગયું, એકરૂપ, સોરી એકરૂપ, my mistake. ત્રિકોણ ABD એકરૂપ, એકરૂપ ત્રિકોણ BAC, કયું ત્રિકોણ? ABD એટલે કે આ ત્રિકોણ એકરૂપ ત્રિકોણ BAC, AC એટલે કે આ બે ત્રિકોણ છે એ એકરૂપ છે એવું આપણે સાબિત કરવાનું છે પહેલી વસ્તુની અંદર. બીજી વસ્તુની અંદર એવું કીધું હોય કે બીડી બરાબર એસી, બીડી એટલે કે આ એક બાજુ છે અને એ એસી, એસી એટલે કે આ બાજુ, આ બાજુ અને આ બાજુ એ બંને સરખી થાય એક એ સાબિત કરવાનું. બીજી કઈ વસ્તુ સાબિત કરવાની? તો કે બીજી સાબિત કરવાની ત્રિકોણ ABD, AB sorry ખૂણો ABD, ABD એટલે કે આ ખૂણો, જે આ ખૂણો એ અલગથી લખું, થોડુંક અલગથી દેખાડું. ABD, ABD એટલે આ રહ્યો ખૂણો, એ આ ખૂણો દેખાય. ABD બરાબર BAC, BAC એટલે કે આ ખૂણો થયો. ખબર પડી કે ના પડી? ખબર પડી કે ના પડી? આ બે ખૂણા સરખા છે એવું આપણે સાબિત કરવાનું છે, બરોબર? કયો કયો ખૂણો? તો કે ABD, ABD, ABD એટલે જે વચ્ચે બી આવ્યો એટલે કે આ ખૂણો, આ ખૂણો બરાબર ખૂણો BAC, BAC મતલબ કે આ ખૂણો BAC એટલે આ ખૂણો. આ બે ખૂણા સરખા એવું આપણે સાબિત કરવાનું હોય. આ ત્રણ સાબિતી સાથે આપણો દાખલો પૂરો થાય. તો પહેલી આપણે સાબિતી કરીએ, આપણને શું શું આપેલું હોય પહેલાં, તો એના આધારે આપણે લખીએ. તો આપણને શું લખશું આપણે પહેલાં? ત્રિકોણ ABD, ABD એટલે ABD આ ત્રિકોણ અને ત્રિકોણ BAC, BAC, BAC આ ત્રિકોણ માટે, BAC માટે તમે શું કહી શકશો? તો પહેલાં તો આપણને આપેલું છે કે આ બે ખૂણા સેમ છે. શું આપણને આપેલું છે? આપણને કીધું છે કે DAB. હવે મને કહો DAB એ કયા ત્રિકોણની અંદર આવે? તો કે DAB, તો કે ભાઈ સર આ તો ઉપરલા ત્રિકોણમાં આવે ને, આપણા ઉપરલા ત્રિકોણમાં આવે કે નહીં આવતો એ ખૂણો? બરાબર, ઉપરલા ત્રિકોણમાં આવે. કે બીજું શું કીધું? CBA, CBA એ આપણા નીચેલા ત્રિકોણમાં આવે. મતલબ કે બંને ત્રિકોણના એક એક ખૂણા સરખા આપણને આપેલા છે. જે ત્રિકોણ આપણે એકરૂપ કરવાના છે એના બંને ખૂણા આપણને સરખા આપેલા છે. રેડી? તો આપણે શું લખશું કે ભાઈ જે આપણને પક્ષમાં આપેલું હોય એને પક્ષ કહેવાય. એને શું કહેવાય? પક્ષ. આપણને પક્ષમાં આપેલું હોય DAB બરાબર CBA. ખબર પડી કે ના પડી? પડી કે ના પડી? શું કહું હું? એક આ ત્રિકોણ હે, બીજું એક આ ત્રિકોણ હે, અને આપણે રકમમાં જ કીધું હે કે આ ખૂણો અને આ બે ખૂણા એ સરખા હે. હવે આ ત્રિકોણનો એક ખૂણો આ હે અને આ ત્રિકોણનો એક ખૂણો આ હે, તો આપણને એટલી તો ખબર પડી કે આ બે ખૂણા સરખા હે, એટલી આપણે વાત કરી. રેડી?
શું આપણે સરખો થયો? ખૂ. હવે તમે કીધું કઈ રીતે? તો આપણે કહીશું પક્ષ લખશું. ખૂ લખવાની જરૂર નહીં, આ તમે લખ્યું. શું લખવાનું? પક્ષ લખવાનું આપણે, કારણ કે આપેલું આપણે. ઓકે, પહેલી વસ્તુ એ થઈ ગઈ. બીજું શું? તો બીજું પણ આપણે આપેલું હોય એડી અને બીસી. એડી અને બીસી આ બે બાજુ સરખી છે એવું આપણને કીધું હોય પક્ષની અંદર. તો આપણે શું લખશું? એડી બરાબર બીસી. એ બી આપણે શું કરશું? પક્ષ. શું થઈ જશે આપણું? પક્ષ. રેડી? ઓકે ઓકે, શું થયું? આપણી બાજુ થઈ. ઓકે, હવે ત્રીજી કોઈ આપણે વસ્તુ શોધી લઈએ તો આપણે બા ખૂ બા ખુ ખૂ બા શરત ઉપરથી આ બે ત્રિકોણ એકરૂપ છે એવું આપણે સાબિત કરી શકીશું. પણ હવે ત્રીજી વસ્તુ શોધવી કઈ રીતે? થોડું વિચારો, લોજિક છે, થોડું વિચારો. તો આપણે બે ત્રિકોણ કયા છે? તો કે એક આ ત્રિકોણ છે, બીજું ત્રિકોણ કયું હોય? એક આ ત્રિકોણ. બંને ત્રિકોણમાં કંઈ કોમન વસ્તુ દેખાય? કોમન વસ્તુ જોવા જઈએ તો સર શું હોય કોમન? શું કોમન વસ્તુ? એક જો બાજુ સરખી દેખ, આ ત્રિકોણ હે, આ ત્રિકોણ, આ ત્રિકોણની એક બાજુ એ બી. જો આ ત્રિકોણની ત્રણ બાજુ કઈ? તો કે એડી, એબી, બી, બીડી. ઓકે, આ ત્રિકોણની વાત કરીએ, નીચેલા ત્રિકોણની, એની એક બાજુ કઈ? એબી, બીસી, એસી. તો બંનેમાં એબી તો આવે જ છે, બંને ત્રિકોણમાં એબી બાજુ તો આવે જ છે. તો એ બંનેનું મૂલ્ય તો સરખું જ થશે ને? થશે કે નહીં થાય? જો માની લો આ તમારું ઘર, બીજી પેનથી માની લો આ તમારું ઘર, આ તમારા, આ માની લો આ તમારું ઘર છે, આ મારું ઘર છે, બરાબર? મારા ઘરને બ્લુ કલરથી લખો. આ તમારું ઘર છે અને આ મારું ઘર છે. તમારા ઘર અને મારા ઘરની વચ્ચે દિવાલ એક છે, તો મારા ઘરમાં એ જ દિવાલ હશે, તમારા ઘરમાં એ જ દિવાલ હશે. બંને દિવાલની લંબાઈ તો સરખી જ હશે ને, કે બદલાઈ થોડી જશે? બદલાઈ જશે કે તમારા માટે અલગ લંબાઈ, મારા માટે અલગ લંબાઈ? ના, આપણે બંને વચ્ચે નહીં હોય તો બંનેની સરખી લંબાઈ હશે. તો એવી રીતે અહીં કને બંનેની સરખી છે તો એની લંબાઈ શું થશે? સરખી થશે, કારણ કે બંનેની અંદર સામાન્ય બાજુ છે આર એ બી. તો આટલી વસ્તુ નોટ ડાઉન કરી દો. બોર્ડ આપણું નાનું છે. તો આપણે શું લખી શકીશું? આપણે લખી શકીશું કે એ બી બરાબર એ બી. તો કે ભાઈ આ કઈ રીતે તમે લખ્યું? તો કે એ બી બરાબર એ બી. તો આપણે લખ્યું સામાન્ય બાજુ છે ભાઈ, બંનેની કોમન બાજુ છે, તો લખવાનું સામાન્ય કૌંસની અંદર લખતું રહેવાનું કઈ રીતે આવ્યું. તો આપણે શું કહીશું? બાકુબા શરતના આધારે, બાકુબા શરતના આધારે આપણે શું કહી શકીશું? હવે મેઇન વસ્તુ એ કે ત્રિકોણ આપણે કઈ રીતે નક્કી કરો કે કયો ત્રિકોણ કયો ત્રિકોણ કયો ત્રિકોણને સમરૂપ થશે, તો ખૂણાના આધારે તમે નક્કી કરવાનું. જો આપણે આની પહેલાં કઈ કઈ વસ્તુ હતી? એક એ બી અને બીજું બાજુ આપણે કઈ સેમ આપેલી હતી? એડી. એ ડી બરાબર બી સી, આ રીતે આપેલું હતું. આ રીતે આપેલે કે નહીં આપેલે ને? જો હવે એની સામે શું આવ્યું? એ. એની સામે શું આવ્યું? એ. બીની જગ્યાએ પછી જો ડીની જગ્યાએ શું આવ્યું? અહીં કને સી. અહીં બીની જગ્યાએ બી જ આવ્યું. ડીની જગ્યાએ શું આવ્યું? સી. ડીની જગ્યાએ શું આવ્યું? સી. સમજો? તો શું આપણે લખશું? ત્રિકોણ એ, પેલું ત્રિકોણ જો એ બી ડી કહું અને એ બી ડી એકરૂપ ત્રિકોણ. હવે જો એ બી જગ્યાએ એ બી, એ બી જ લખીશ, ત્રિકોણ એ બી, અને જ્યાં ડી હશે અહીંયા હું શું લખીશ? ડી હશે અહીંયા શું લખીશ? સોરી, ડી હશે અહીંયા શું લખીશ? સી લખીશ. એ બી ડી, એ બી ડી એકરૂપ ત્રિકોણ એ બી સી. તો સર આ તો સાબિત કરવાનું હતું જ નહીં. આ તો સાબિત તો બીજું કંઈક કરવાનું, સાબિતમાં તો બીજું કંઈક આપેલું. તો ભાઈ તમે જેમ આને ગમે એમ ચેન્જ કરવો એમ કરી શકાય ને? ના કરી શકાય? શું આપેલું? A B D B A C B. One second, એક મિનિટ. અચ્છા, ये ખેલ હે એમ ના. અહીં જો એ બી બાજુ નહીં, આપણે શું કરવાનું? બી એ બાજુ, એ બી બરાબર બી એ, તો એની જગ્યાએ બી મૂકવાનો. તો એ જે જગ્યાએ હશે અહીંયા આપણે શું મૂકીશું? બી મૂકીશું. અને બી હશે અહીંયા આપણે શું મૂકીશું? એ મૂકીશું. તો આપણો જવાબ શું થશે? સાચો થશે. એ બી બરાબર બી એ, તો એક માટે એ બી છે, બીજા માટે બી એ. આ બાજુ રહી, એક માટે એ બી છે. માની લો આપણે બે ઘર છે, મારા માટે કઈ બાજુ છે? મારા માટે છે ભાઈ ડાબી બાજુ. મારા માટે દિવાલ ડાબી બાજુ છે. તમારા માટે દિવાલ કઈ બાજુ છે? જમણી બાજુ. કઈ બાજુ છે? ઊંધી થઈ ને દિશા. તો એવી રીતે અહીં કને એક માટે એ બી છે તો બીજા માટે બી એ, એક માટે એ બી તો બીજા માટે બી. તો શું આપણે કરશું? ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ બી એ સી. સમજાણું? ના સમજાણું? ના સમજાણું? ત્રિકોણ એ બી ડી બાજુના આધારે નક્કી કરવાનું. જો એના સામે શું આવ્યું? બી આવ્યું. બીના સામે શું આવ્યું? એ આવ્યું. ડીના સામે શું આવ્યું? સી આવ્યું. તો આપણે આવી રીતે લખી શકીએ, એના સામે શું આવશે? બી આવશે. બીના સામે શું આવશે? એ આવશે. ડીના સામે શું આવશે? સી આવશે.
આ બે ત્રિકોણ શું થઈ ગયા? એકરૂપ થઈ ગયા. તો પહેલી આપણી સાબિતી થઈ ગઈ. હવે બીજી આપણે સાબિતી કરવાની. તો બીજું કઈ રીતે સાબિત કરશું? બીજું છે બીડી બરાબર એસી. આપણે શું સાબિત કરવાનું? બીડી અને એસી એ એક. હવે જો બે ત્રિકોણ હે, આપણે શું એકરૂપે, એકરૂપે મતલબ કે સરખા જ છે. માની લો હું આ માર્કર અને આ માર્કર બંને એકરૂપે, એનો અર્થ કે આ માર્કર હે ઈ જ આ માર્કર હે, આ માર્કર હે ઈ જ આ માર્કર. તો માની લો બે ત્રિકોણ એવા વિચારો, મેં કીધું કે આ બે ત્રિકોણ એકરૂપે, બરોબર? તો હું બે ત્રિકોણ દોરીશ, બે ત્રિકોણ દોરીશ, ખાલી જસ્ટ આ આપણે શું કીધું? આ બે ત્રિકોણ એકરૂપે. કયા બે ત્રિકોણ? તો કે એ બી ડી. બીજો કયો ત્રિકોણ? તો કે ભાઈ બી, ખાલી સમજો બી, બીજા નંબર ઉપર શું લખ્યું? એ સી. ખબર પડી કે ના પડી? ખાલી સમજો, આ બે ત્રિકોણ આપણે શું કીધું? એક રૂપે. હવે આપણે શું સાબિત કરવાનું કીધું કે બીડી બરાબર એસી. બીડી અને એસી હરખા થાય કે ના થાય? બંને ત્રિકોણ સમરૂપ હોય, સોરી એકરૂપ હોય તો બીડી ને એસી સરખા જ થાય ને, કારણ કે ત્રિકોણ તો એક જ છે. સમજાય કે નહીં સમજાય? રાઈટ થઈ? તો આપણે શું કહી શકશું કે કઈ રીતે આપણે કહીશું? તો આપણે કહીશું બીડી બરાબર એસી, અથવા એમ કહી શકાય કે ત્રિકોણ એ બી એમ ડી એકરૂપ ત્રિકોણ બી એ સી હોવાથી આપણે શું લખી શકીશું કે બીડી બરાબર એસી થશે જ. રેડી? બીજી સાબિત થઈ ગઈ. બીજી વસ્તુ ત્રીજી શું સાબિત કરવાનું કીધું એ? ત્રીજું કીધું એ કે ત્રિકોણ એ બી ડી, એ સોરી ખૂણો એ બી ડી મતલબ કે આ ખૂણો, આ ખૂણાની વાત કરીએ બરાબર ખૂણો બી એ સી, બી એ સી એટલે આ ખૂણો. તો આ બંને ખૂણો તો સરખો જ થયો ને, બંને એક જ છે, ત્રિકોણ તો એક જ છે. એકરૂપ સાબિત થઈ ગયો એનો અર્થ કે બંને ત્રિકોણ એક જ છે. બસ ખાલી નામ ઉપર ડિપેન્ડ કરે, નામના આધારે આવી રીતે લખી નાખો. આની અંદર બી પડવાની માથાકૂટ નહીં, બહુ બહુ માથાકૂટ નહીં કરવાની. ખબર પડે કે બે ત્રિકોણ એક રૂપે, ત્રિકોણ દોરી દીધા, જે પ્રમાણે કીધું એ પ્રમાણે નામ આપવાનું. એના સામે અહીં કને એ લખ્યો તો અહીં કને જો આ બી લખ્યો તો આ બી લખ્યો. બીજા નંબર ઉપર અહીં તમે બી લખ્યો તો અહીં તમે બીજા નંબર ઉપર શું એ તો અહીં કને એ લખ્યો. અહીં ડી લખ્યો તો અહીં કને ડી લખ્યો તો અહીં કને શું લખવું જોઈએ તમારે? સી. એ રીતે લખવાનું, પછી એના આધારે કરવાનું. આ રફ વર્ક કયો, આ ભેગું નહીં લખવાનું, યાદ તો આવી રીતે લખવાનું. આ રફ વર્ક છે, આને હું પૂછી દઈશ. રેડી? આવી રીતે એ સાબિત થઈ ગયું. હવે બીજું શું સાબિત કરવાનું કે ખૂણો એ બી ડી, એ બી ડી એટલે આ ખૂણો બરાબર બી એ સી એટલે આ બે ખૂણા સરખા એ આપણે સાબિત કરવાનો. સોરી, એ સાબિત થઈ જ ગયું ને, કારણ કે આ બે ત્રિકોણ શું એ એક રૂપે, એટલે શું થઈ ગયું કે સાબિત થઈ જાય. તો ફરીથી એની લાઈન લખીશું આપણે કે ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ બી એ સી હોવાથી આપણે શું લખી શકીશું? ખૂણો એ બી ડી બરાબર ખૂણો બી એ સી.
મતલબ કે તમે લખી દેજો, કારણ કે મારે વળી ફરીથી ઘૂસીને લખવું એના કરતાં મેં તમને કીધું એ પ્રમાણે લખી દેજો. ઓકે, તો મતલબ કે પહેલી સાબિતી કરી એના આધારે બાકીની બે સાબિતી તો ઓટોમેટિક નીકળીને આવી જ ગઈ. મેન પહેલી સાબિતી ઉપર ડિપેન્ડ કરતી હતી બાકીની બે સાબિતી. હવે જો આ પરીક્ષાની અંદર 3 કે 4 માર્ક્સનો પ્રશ્ન પૂછાઈ જાય અથવા 2 માર્ક્સમાં પૂછાય તો કેટલું સરસ છે. 2 માર્ક્સમાં લગભગ પૂછાય, પણ સરસ અને નાનો એવો દાખલો છે. તો આશા રાખું છું તમને ખ્યાલ આવ્યો હશે. જો ના ખ્યાલ આવ્યો હોય તો કમેન્ટ સેક્શનની અંદર પૂછી શકો છો. તમે અહીંયા આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર.